નમસ્કાર મિત્રો, હું છું Mukesh Dhapa Advocate. માણસનો સૌથી કોઈ જો મોટો દુશ્મન હોય ને તો એ પોતાનું અજ્ઞાન છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું વાત કરવા જઈ રહ્યો છું જમીનની સાત બાર વિશે, કે જમીનની સાત બારનું ટાઇટલ કેવી રીતે હોય છે. જો તમે ખેડૂત હોય અને ખાતેદાર હોય, અથવા તો તમે ખેડૂત હોવ અને અન્ય કોઈ પણ જગ્યાએ તમે જમીન ખરીદ કરવા માંગતા હોય, તો તમારી જમીન જે છે એ કઈ રીતે ચોખ્ખી જમીન છે એ વિશેનું હું આજે તમને વિગતવારની માહિતી આપવા આવ્યો છું. મિત્રો, આપણે ખેડૂત હોય, આપણી પાસે સાત બાર આવતી હોય, પરંતુ આપણું સાત બારની અંદર કેવી કેવી વિગતો લખેલી હોય છે એનું આપણે ધ્યાન નથી, એની આપણને માહિતી નથી. આપણે કોઈ પણ જમીન આપણે ખરીદ કરવી હોય તો આપણે માત્ર ને માત્ર સાત બાર જોઈને એમનું નામ છે એવું ચેક કરી અને આપણે જમીનનું બાનું આપી દેતા હોઈએ, એટલે કે સોદો કરી નાખતા હોય અને દસ્તાવેજ કરવાની પ્રોસેસ ચાલુ કરી દેતા હોઈએ છીએ. પરંતુ આવી રીતે કોઈ પણ જમીન ખરીદ કરવી એ ખૂબ ઘણી વખત આપણને નુકસાનકારક નીવડી શકે છે. સામાન્ય વાત હોય કે આપણે દીકરા કે દીકરીનું આપણે કોઈ પણ જગ્યાએ સગપણ નક્કી કરવાનું હોય તો આપણે ખાલી મૂર્તિઓ જોઈ અથવા તો ખાલી દીકરી જોઈને આપણે નક્કી કરી નાખીએ છીએ? નહીં, આપણે એનું આખું કુળ જોઈએ, એની જ્ઞાતિ જોઈએ, એના ફઈ, એના મામા, એનું મોહળ કયું છે, આપણે બધી બાબતે જોઈએ, પછી આપણે એના ગોળ ધાણા ખાઈએ. કહેવાનો મતલબ શું છે કે જો તમે જમીન ખરીદ કરવા માંગતા હોય તો ખાલી સાત બાર જોઈને એનો સોદો કરતા નહીં. એમાં ઘણી વખત પસ્તાવાનો વારો આવે, ઘણી બધી વખત લોચાવાળી જમીનો પણ આપણને કોઈ પધરાવી દેતું હોય અને આપણે એમની કિંમત ચૂકવી દીધી હોય, પછી કોર્ટ કચેરીના ધક્કા ખાવા પડે એવું પણ બનતું હોય છે. એટલે જાગૃતિ માટે મેં આજે આ જમીનની જે રેકર્ડ હોય કેવા પ્રકારનું હોય એ વિશે વિગતવારનો આ વીડિયો બનાવવાનું નક્કી કર્યું છે. તો મિત્રો, જે સાત બાર હોય એની અંદર આપણે ભેગું બોલીએ સાત બાર આઠ અ આવું બધા બોલતા હોય, પરંતુ સાત બાર જોવામાં આવે ને તો એનું પહેલું પહેલું મોટા ભાગે છે આઠ નું હોય. અહીંયા મારી પાસે એક સાત બાર છે કે આઠ આઠ ની અંદર જે પહેલા પેજ ઉપર જે સૌથી પહેલા એમનું ગામનું નામ, એમનો ખાતા નંબર અને આ જમીન કોના માલિક છે, કોણ માલિક છે, આ જમીનનું કોણ માલિક છે એમની વિગત, એટલે કે બધા જ ખાતેદારોના ત્યાં નામ લખેલા હોય છે. ત્યારબાદ આ માલિકો કયા કયા સર્વે નંબરની જમીનો ધરાવે છે એમની વિગત, અમને એમનું ક્ષેત્રફળ, એમનો આકાર અને આ જમીન ખેતી લાયક છે કયા પ્રકારની છે એની વિગત લખેલી હોય છે. એટલે જે આઠ અનું જે પાનું છે એ એમની જેટલી જમીન હોય એ ગામની અંદર જેટલા સર્વે નંબરની એમની વિગત લખેલી હોય છે. ત્યારબાદ બીજું જે પેજ હોય છે એ હોય છે સાત નંબરનું. સાત નંબરનું પાનું છે એ મહત્વનું છે. જે પહેલા પેજની અંદર જે ખાતેદારોના નામ છે એ ખાતેદારોના નામ, એમનું ગામ, તાલુકો, જિલ્લો તો લખેલો હોય જ છે, તે સિવાય આની અંદર બીજા હકની નોંધો દાખલ કરેલી હોય છે. એટલે કે આ જમીનની અંદર કોઈ અન્ય પ્રકારનો હક, એટલે કે જે માલિક છે એ સિવાયના હકો, બીજા હક એટલે ગણાય. બીજા હક એટલે કેવા કે કોઈ અન્ય વ્યક્તિના હક.
એટલે તમે જો આ જમીન ઉપર કોઈ લોન લીધી હોય, ધિરાણ લીધી હોય, મંડળી મેળવી લીધી હોય, અથવા તો કોઈ નોકરી માટે કોઈને બોન્ડ બનાવી દીધો હોય, ઘણી વખત તો કોઈના જામીન થયા હોય ને ભાઈ કોર્ટમાં હાજર ન રહેતો હોય તો પણ એનો બોજો દાખલ કરી દેતા હોય છે. તમે કોઈ પ્રકારની કોઈ પણ જગ્યાએથી મેળવેલું ધિરાણ તમે જો ભરપાઈ કરેલું ન હોય અને તેની સમય મર્યાદા પણ તમે ચૂકી ગયા હોય તો જપ્તીની પણ એની અંદર નોંધ દાખલ કરવામાં આવતી હોય છે. એટલે આ બીજા હક એટલે કે તમારી સિવાયનો આમાં કોનો હક છે એની વિગત હોય. તે સિવાય તમારી જમીનમાં કૂવો છે, બોર છે, ઝાડ છે, અન્ય કોઈ વસ્તુ છે એની વિગત પણ લખેલી હોય. તમારી આખી જમીન હોય એ જમીનની અંદર કોઈ ખરાબાની જમીન છે કે નથી એની વિગત પણ લખેલી હોય. આ જમીન નવી શરતની છે કે જૂની શરતની છે એની વિગત પણ લખેલી હોય. આ જમીન તમને ક્યાંથી મળી છે, કઈ રીતે આવી છે, એનું પ્રમોલગેશનની તમામ નોંધોની વિગતો એટલે કે ના નોંધો પણ લખેલી હોય છે. એટલે કે છ છ નંબર કહેવાય હકપત્રકના છ નંબર, એટલે કે આ જમીનમાં કેવા કેવા પ્રકારની અગાઉ ફેરફારો થયા છે, પ્રમોલગેશન કઈ રીતનું છે એની તમામ નોંધોની પણ ત્યાં વિગત લખેલી હોય છે. એટલે જે આ સાત બાર હોય ને એમાં જે આ સાત નંબરનું પાનું છે ને ખૂબ મહત્વનું છે. ડોક્ટર કેમ કોઈ રિપોર્ટ જોઈને આખું એનું એનાલિસિસ કરીને કહે કે એને આવા આવા પ્રકારના દર્દ દુઃખ અથવા તો આ બધું સર્જરી કરવી પડશે, એવી રીતે કોઈ વકીલ ખાલી સાત નંબર જોવે ને એટલે એને આખી હિસ્ટ્રી છે ને એ એને ખ્યાલ આવી જતો હોય છે. અને ત્યારબાદ છે બાર નંબર. બાર નંબર છે ને એ મિત્ર આમ તો એક પાણીપત્રક જેવું છે, પિયત માટેનું કોઈ સાધન છે કે નથી તેની વિગત લખેલી હોય છે. અને એ જૂના સૌથી મહત્વનું બાર નંબર એ છે કે આ જમીનની અંદર તમે પાક શું કર્યો, આ જે ખેતીની જમીન છે એમાં તમારી મોલાત શું, તમે વાવેલું શું છે એની વિગત આની અંદર હોય છે. એટલે આ સાત બારની અંદર જે નોંધો લખેલી હોય ને એટલે કે એ નોંધો ચેક કરી અને તમને ત્યાંથી જે વકીલ પાસે મોકલે ને ત્યાંથી ટીસીઆર એટલે કે ટાઇટલ ક્લિયર સર્ટિફિકેટ આપતા હોય છે. એ આ બધું નોંધોનું મેળવણું કરતા હોય છે. એટલે મારે એ સમજાવવું છે કે જો તમે કોઈ જમીન ખરીદ કરવા માંગતા હોય તો તમારે કયા કયા મુદ્દા ધ્યાને લેવાના હોય. સૌથી પ્રથમ મુદ્દો એ કે તમે જે ખરીદ કરવા માંગો છો એ જમીન નવી શરતની ન હોવી જોઈએ. નવી શરતની જમીન એટલે કેવી જમીન કે એ પોતે સ્વતંત્ર સંપૂર્ણ માલિક નથી, એમાં સરકાર નો પણ હક છે, એટલે કે સરકારની પરમિશન વગર એ જમીનની અંદરના હકમાં ફેરફાર કરી શકાતો નથી. એ જમીન સરકારે ફાળવેલી હોઈ શકે, ઓછી કિંમતે આપેલી હોઈ શકે, એને સાથણીમાં આપેલી હોઈ શકે, એમાં ઘણા બધા પ્રકાર હોય. એટલે નવી જમીન જે સરકાર ફાળવે એમાં આ નવી શરતથી આપતા હોય છે. એટલે જ્યાં સુધી જૂની શરતમાં ન ફેરવાય ત્યાં સુધી જમીનનું વેચાણ થઈ શકતું નથી.
ત્યારબાદ આ જમીનની અંદર અન્ય કોઈ વ્યક્તિનો કબજો તો નથી ને, એ પણ ચેક કરવું જરૂરી છે. કારણ કે માત્ર રેકર્ડને આધારે જો તમે ખરીદ કરી લેશો તો જે તે સ્થળ ઉપર જે વ્યક્તિ વર્ષોથી કદાચ વાવતા હોય એવું બને તો તમારે એની સાથે સંઘર્ષમાં ઉતરવું પડે અને કેસ કબાડા થાય એવું પણ બની શકે. અને જો જે તે વ્યક્તિ વર્ષોથી વાવતા હોય, ઘણા સમયથી વાવતા હોય, તો તમે જમીનની અંદર રેકર્ડમાં દસ્તાવેજથી કદાચ લઈ લો અને તમારા નામે સાત બાર આવી જાય તો પણ તમને સ્થળ ઉપર જમીન તરત મળી જાય એવું શક્ય નથી. અને આવા ઘણા બધા લેન્ડ ગ્રેબિંગના કેસો પણ કલેક્ટરો કાઢી નાખતા હોય છે, કારણ કે કબજો શા માટે તે વ્યક્તિ પાસે એટલા વર્ષોથી છે એ પણ પ્રશ્ન હોય છે. એટલે કોઈ જમીન ખરીદ કરતા હોય તો સ્થળ ઉપર ક્લિયર છે કે નહીં, કોઈનું દબાણ છે અથવા તો કોઈનું દબાવેલું છે એ પણ જાણવું જરૂરી છે. એટલે જમીનની અંદર સૌથી મહત્વનું એ છે કે જમીનની ઉત્તરોત્તર જે પ્રમોલગેશન જે ટાઇટલ છે એ ક્યાંથી આવેલું છે એ ચેક કરવું જોઈએ અને એ વકીલ દ્વારા તમે માહિતી એ મેળવવી જોઈએ તમારે. અને કોઈ પણ જમીન ખરીદ કરતા પહેલા વકીલની સલાહ લેવી જોઈએ, એટલે કે તમને એ સંપૂર્ણ રીતે માહિતગાર કરી શકે. પ્રમોલગેશન શું એ પણ મારે તમને કહેવું છે. પ્રમોલગેશન એટલે કે માની લો કે મારી પાસે કોઈ જમીન આવી છે, તો એ જમીન મારી પાસે ક્યાંથી આવી? કે મારા વારસાગતમાં આવી હોય તો મારા પિતા પાસે, તો પછી એ ચેક કરવાનું કે મારા પિતા પાસે ક્યાંથી આવી, એમના પિતા પાસેથી આવી છે અથવા તો એને કોઈ પાસેથી ખરીદ કરી છે, આ જમીન આવી ક્યાંથી? એટલે પ્રમોલગેશન એટલે કે મૂળ, આ જ્યારે દેશ આઝાદ થયો ત્યારથી આપણું જે રેકર્ડ ચાલુ થયું છે, આમ તો ઓગણીસો બાવનથી લઈને સતત ચાલુ આવતું હોય છે. એટલે કે પ્રમોલગેશનની જે પ્રથમ નોંધ છે એ પહેલી નોંધ, એટલે કે આ જમીન સૌ પ્રથમ દેશ આઝાદ થયા બાદ આ પ્રથમ નોંધથી કોના નામે હતી, એનું આખું સ્ટેપ બાય સ્ટેપ પ્રમોલગેશનથી મળતું હોવું જોઈએ. વચ્ચે એનો કટકો ન હોવો જોઈએ કે વચ્ચે આપણને એવું લિંક ન તૂટવી જોઈએ કે આ જમીન ક્યાંથી, આપણે એવું કહીએ કે આ ઓગણીસો ને એકોતેરમાં મારા દાદાના નામે આવી હતી, તો એ પહેલા ક્યાં હતી, કોની પાસે હતી, એનું જો મેળવણું ન થતું હોય તો પણ ગ્રામ પંચાયતની અંદર પણ એના એક નંબરની અંદર વિગત હોય છે. એટલે ટૂંકમાં હોય છે પણ મળતું નથી એવું હોય. ઘણી વખત આ રેકર્ડ બધું જૂનું હોય એટલે મામલતદાર કચેરીમાં, ગ્રામ પંચાયત કચેરીમાં શોધવા માટે પણ સમય જતો હોય છે. એટલે પણ ટાઇટલ જોવું ખૂબ જરૂરી છે. ઘણીવાર એવું છે કે જૂના તલાટી મંત્રીઓએ અથવા તો મામલતદાર કચેરીના કોઈ અધિકારીઓએ કંઈક નોંધની અંદર ભૂલ કરી નાખી હોય અને એ ભોગવવાનો આપણે જમીન ખરીદ કરીએ તો આપણે વારો આવતો હોય છે. મેં હમણાં જ એક જમીનનો દસ્તાવેજ બનાવેલો, એટલે એ દસ્તાવેજનું ટાઇટલ ચેક કર્યું તો મારી પાસે એક નોંધની અંદર એક વિગત એવી આવી કે એમને આ જમીન જે છે એ ઓગણસાઠ ગુઠ્ઠા વેચણીથી મળેલી છે. હવે ઓગણસાઠ ગુઠ્ઠા વેચણીથી મળી છે એટલે એ વેચણીની અંદર એની સાથે કે એને બાજુમાં બીજો નંબર પણ વેચણીમાં મળેલો હતો, એ કંઈક સમથિંગ સાડત્રીસ ગુઠ્ઠા હતો.
એક સર્વે નંબર પચાસ છે, એક સર્વે નંબર બાવન છે, બે બાજુ બાજુમાં છે, પરંતુ બે વહેંચણીથી મળ્યો છે. એટલે જો કાયદા મુજબ એ ટુકડા કહેવાય, કેમ કે ઓગણ ઓગણસાઠ ગુઠ્ઠાવાળો જે છે એ પિયત પ્રકારનો નથી અને સાડત્રીસ ગુઠ્ઠા તો પિયત હોય તોય કંઈ નહીં, કારણ કે કાયદો એવું કહે છે કે પિયત વાળો હોય તો કમસે કમ અઢી વીઘા એટલે કે ચાલીસ ગુઠ્ઠા અને બિન પિયત હોય તો એંશી ગુઠ્ઠા એટલે કે પાંચ વીઘા જમીન હોવી જોઈએ. પરંતુ આજે નોંધ હતી વહેંચણીની, એ નોંધ મેં નોંધનો મેં અભ્યાસ કર્યો તો એ નોંધની અંદર એવો શેરો મારેલો હતો જે તે વખતના અધિકારીએ કે સર્વે નંબર પચાસ અને સર્વે નંબર બાવન બંને એકબીજાને લગોલગ હોય એટલે ટુકડા ધારાનો ભંગ થતો નથી. આ જે તે વખતના અધિકારીએ એવું કીધું છે અને એ સાત બાર એને અલગ કરી દીધી છે કે ટુકડા ધારાનો ભંગ થતો નથી, આવા શબ્દો પણ એ નોંધની અંદર લખેલા છે. તેમ છતાં આ દસ્તાવેજની જ્યારે એન્ટ્રી પાડવામાં ગયા ત્યારે આ નોંધ છે એ જે તે સર્કલ ઓફિસરે આ નોંધ ટુકડા ધારાનો જે તે વખતે ભંગ થયો છે એવું કહી અને આ નોંધ નામંજૂર કરી. કહેવાનો મતલબ શું છે કે અગાઉનું જે રેકર્ડ છે ને એ જોવું ખૂબ જરૂરી છે. ઘણી વખત અમે એટલા વર્ષોથી આવી રીતે રેવન્યુ કામો, કોર્ટના કામોની સાથે સાથે આ રેવન્યુના દસ્તાવેજોના કામો કરતા હોય છતાં અમને હજી નવું નવું કંઈક જાણવા મળતું હોય, નવી નવી વિગતો હોય કે હજી પણ આવું હોય છે. એટલે સામાન્ય લોકોને આનું જ્ઞાન ન હોય એ સ્વાભાવિક છે. એટલે જમીનનું જે રેકર્ડ છે એ યોગ્ય રીતે તપાસણી કરવી ખૂબ જરૂરી છે, જેને લીધે તમારે ભવિષ્યમાં કોર્ટ કચેરીના દાવાથી અને કોઈ નવા કોઈ પ્રશ્નો ઉદ્ભવવાથી એમાંથી બચી શકાય છે. એટલે જમીનનું રેકર્ડ એ જાણવું જરૂરી છે. આપણી પાસે એનું નોંધો પણ હોવી જોઈએ. મેં અગાઉના વિડીયામાં પણ વાત કરી છે કે અત્યારનું જે જમીનનું રેકર્ડ છે એ તમામ ઓનલાઈન એની રોડ સાઇટ ઉપર તમને મેળવી શકો છો અને જાતે ખબર પડવું બહુ મુશ્કેલી છે. એટલે જો કંઈ અટવાડતા હોય તો કોઈ જાણકાર કાયદાના વકીલની સલાહ લેવી મારી તમને સૌને સલાહ છે. એ સિવાય તમે કંઈ વિગત જાણવા માંગતા હોય તો આની નીચે કોમેન્ટ કરજો, એનો જવાબ આપવાનો હું ચોક્કસ પ્રયત્ન કરીશ. ધન્યવાદ.